ચાલો, કેમ છો કિસાન ભાઈઓ, મજામાં? તો હવે જો આપણે વાડીએ આવી ગયા છીએ અને આપણે આ ઘઉં બનાવેલા છે. તો ઘઉં બનાવેલા છે એનો આપણે બ્લોક પણ બનાવેલો છે. તો આ ઘઉં વિશેની આપણે માહિતી સંપૂર્ણ પણ આપીએ છીએ. તો તમને આ વિડીયામાં જાણવા પણ મળી રહેશે કે કઈ રીતે આપણે ઘઉં બનાવવા અને ઘઉંમાં કયું ખાતર નાખવું, કેટલા જમણા પિત્ત આપવું, એ તમને હું માહિતી આપીશ. જે કાંઈ આપણે આપણી વાડીમાં આપણે વર્ષો વર્ષ આપણે દાણા બનાવતા હોઈએ, કેમ કે આપણે આ આખી ગુજરાતમાં પણ ઓલ ઇન્ડિયામાં બધાને પણ, ભલે પછી તો ખેડૂત ભાઈઓ ગામડામાં રહેતા હોય કે સિટીમાં રહેતા હોય કે શહેરમાં રહેતા હોય, પણ કદાચ બી કોમ્પ્યુટરમાં તમે પૈસા બનાવી શકો છો, સિટીમાં પૈસા બનાવી શકો છો, સિટીમાં તમે સુખીથી જીવન જીવો છો. પણ અમારા જે ગામડાની વાત કરીએ આપણે, તો ગામડામાં આ વસ્તુ અને આ દાણા જે કાંઈ છે એ બને છે અને ઘઉં, બાજરી જે કાંઈ કઠોળ આવતા પ્રમાણમાં હોય એ પણ બધાય આપણા ગામડામાં બને છે. તો અમારા ખેડૂત ભાઈઓને મહેનત પણ પૂરી આમાં પડતી હોય છે, મહેનત પણ પૂરી પડતી હોય છે. તો એ કાળી મજૂરી કરીને આ ઘઉં પણ બનાવવામાં આવતા હોય છે. કાળી મજૂરી કરીને ઘઉં ખેડૂતનો દીકરો બનાવે છે. તો આપણે આ ઘઉંની વિશે માહિતી પણ દેવાની છે અમારા કિસાન ભાઈઓને કે આપણે કઈ રીતે વાવવા અને કઈ રીતે પિત્ત બનાવવું અને કઈ રીતે આપણે એને પાણી આપવું. તો પ્રથમ આપણે આને ખેતી જોવે તો આપણે આમાં પ્રથમ ખેડ કરીએ છીએ. ખેડ કર્યા બાદ આને જમીનમાં પૈસું બનાવવામાં આવે છે, એટલે એકદમ લાપસી જેવું બનાવવામાં આવે છે. બાકી તો પછી આને કઈ રીતે વાવવા, તો આને એ રીતે વાવવામાં આવે છે કે હવે ટ્રેક્ટરથી વાવવામાં પણ આવે છે. તો આમાં જુઓ, આપણે એક પાળિયામાં 15 વોળ બનાવેલી છે, 15 વોળ બનાવેલી છે. તો વાવતા સમયે તમારે એની સાથે ડીએપી સારામાં સારું આપવું અને 12-32-16 ડીએપી આપણને થોડુંક મોંઘું પડે છે, પણ એનાથી રિઝલ્ટ પણ સારામાં સારું આવે છે. તો ડીએપી આપણે વીઘે કેટલું આપવું એ તમને કહી દઉં કે એક વીઘાના આપણે તમે ઘઉં બનાવો તો 15થી 20 કિલો, 15થી 20 કિલો આમાં તમે ડીએપી આપી શકો છો ભાઈ. તો એને વાવ્યા પછી ઘઉં કેટલા આપણે એક વીઘે નાખવા, તો એ તમને માહિતી આપીશ કે એક વીઘાની અંદર ઘઉં, અમારે તો અહીંયા 16 બુઠ્ઠાનો વીઘો પણ ચાલે છે. તો અમે 16 બુઠ્ઠાના વીઘામાં કેટલા ઘઉં અમે ઉતારીએ છીએ ટ્રેક્ટરમાં એ તમને કહી દેવું અમે કે આપણે અમારા ગુજરાતમાં 4 માણા કહેવાય અને આમ 20 કિલો કહેવાય. એક વીઘામાં તમે 20 કિલો ઘઉં વાવી દો, 4થી 4.5 માણા ઘઉં ઉતરવા પણ જોવી તો બહુ સારામાં સારું એનું રિઝલ્ટ આપણને મળે છે અને સારામાં સારા ઉતારો પણ એનો આવે છે ભાઈ. તો એમાં કેટલા દિવસે પણ પિયત આપવું જોઈએ એ તમને કહી દઈશ કે આપણે પહેલું પિયત તમે વાવી દીધા ઘઉં એટલે 2થી 3 દિવસ પડું તપવા દેવું પડે અને ત્રીજા દીએ તમે પહેલું પિયત મૂકો છો. ત્રીજા દિવસે તમે પહેલું પિયત મૂકો છો ત્યારે હળવું પાણી મેકવું, હળવું પિયત મૂકવું. કેમ કે તમે ઝાઝું પાણી જો વધારે પાણી તમે છોડી આપો છો તો શક્યતા રહેશે. કઈ શક્યતા રહેશે તમને એની માહિતી આપીશ કે આપણે કોઈ એવી જમીન હોય, જમીન પ્રમાણમાં, જમીનના પ્રમાણે તમે વધારે પિયત આપી દીધું હોય છે તો એ ઘઉં આપણે બહાર નીકળી શકતા નથી. 50%થી 60% બહાર નીકળે છે. બાકી જમીન પિયત પ્રમાણે તમારા પડા પ્રમાણે તમને પાણી મેકવાની પણ છૂટી હોય છે. જો શારીરિક રીતે પિત્ત તમે મૂકી દો તો આપણે આમાં હળવું પિત્ત મેકેલું છે અને હળવા પિત્તમાં આપણને એમ કે થોડુંક પાણી માપે મેકો નોર્મલ, તો બહુ સારામાં સારો ઉગાવો આવે છે અને આપણો દાણો વાવેલો હોય તો પણ ખોટો પણ નિષ્ફળ જતો નથી, ખોટો નિષ્ફળ આપણો દાણો જાય નહીં. ઘણા ખેડૂત ભાઈઓ એમ કહે છે, અમે ઘણા બધા ઘઉં વાવ્યા છે પણ અમારે ઘઉં એ પ્રમાણે નીકળ્યા નહીં, એ પ્રમાણે ઉગ્યા નહીં, અને જે વાવ્યા છે એ પ્રમાણે ઘઉં કાંઈ ઉગ્યા નહીં. પણ ઉગવાનું કારણ જ એ કે ધીમા પિત્તે મૂકો એટલે તમારે એક પણ દાણો ખોટો પડતો નથી. તો શારીરિક રીતે તમે બીજું પિયતની વાત કરીએ આપણે કિસાન ભાઈઓ, તો બીજા પિયતમાં છઠ્ઠા દિવસે તો નહીં પણ ચોથા દિવસે, પાંચમા દિવસે, પછી છઠ્ઠા દિવસે કે સાતમા દિવસે મૂકો તોય વાંધો નહીં, પણ તમારું જમીન, તમારું પડું તમને કહે એ રીતે તમારે કરવાનું. જો અમે આજથી અમારે 10 દિવસના પણ આ ઘઉં બની ગયા છે, તો 10 દિવસમાં તમને આવા ઘઉં બતાવી રહ્યા છે. તો અમે આને સાતમા દિવસે પિત્ત મૂકેલું છે. કેમ કે અમારી જમીન બહુ સારી છે, અમારી જમીન બહુ સારી છે એટલે અમે સાતમા દિવસે પણ બીજું પણ પિત્ત મૂક્યું છે અને હવે આપણે સાતમા દિવસે બીજું પિત્ત આપણે આપી દીધું છે. તો તમારી જમીન જેવી હોય એવું તમારું પિત્ત તમારે દેવાનું. તો બે પિત્ત આપણે આપી દીધા છે. હવે આપણે આને પાવાના કેટલા સમય નથી એ તમને કહી દઉં. હવે આપણે આને ઓછામાં ઓછા 10થી 12 દિવસ નથી પાવાના, 10થી 12 દિવસ નથી પાવાના. એટલે શારીરિક રીતે જે કાંઈ છે એ જો આવે આ બધા 3થી 4 પાંદડે થઈ ગયા છે, 4થી પાંચ પાંદડા પણ થઈ ગયા છે. હવે 10થી 12 દિવસ સુધી આપણે પાવાના આને આવતા નથી. તો એની માલિપા આપણે કેમ કે એના થળિયામાંથી ફૂટ પણ નીકળે છે વધારે, એટલે થોડાક દિવસ આપણે લંબાવવાના છે, એટલે શારીરિક રીતે એમાં ઉતારો પણ સારો આવે છે એટલા માટે. તો કિસાન મિત્રો, ખૂબ ખૂબ અમારો વિડીયો જોવા માટે તમને ધન્યવાદ અને આવતા વિડીયામાં આપણે મળશું. અને અમારી ચેનલ જોવા ખૂબ ખૂબ તમને ધન્યવાદ. FARMING KHETI માહિતી આપણી ચેનલ છે અને આપણે હવે બ્લોગ બનાવવાનું પણ ચાલુ કરી દીધું છે.